કે જો ઓગણીસ વીસમાં પકડ્યા હોય તો ખસીકરણ કર્યું હશે,
હમ હમ હમ
તો પછી વીસ એકવીસમાં વસ્તી કેમ નહીં વધી? વીસ એકવીસમાં ખસીકરણ કર્યું તો બાવીસ ત્રેવીસમાં વસ્તી કેમ નહીં વધી? બાવીસ ત્રેવીસમાં કર્યું તો ત્રેવીસ ચોવીસમાં કેમ નહીં વધી? તો મતલબ ખસીકરણ કર્યું જ નથી.
હા, એટલે નાખ્યું છે જે સરકારના ગુણગાન ગાય એવા વ્યક્તિઓને આ બધે સ્વતંત્ર બોડી ઉપર બેસાડે છે.
હા
લોકપાલ હોય કે હ્યુમન રાઇટ્સ કમિશન હોય કે અન્ય કોઈ પણ જગ્યા ઉપર આ પ્રમાણેનું લોકોને મળતિયા, પોતાના મળતિયાઓને જ બેહાડેલા છે.
હા, તો પછી આમાં સાહેબ કંઈક એવું તો નથી ને કે ઉપરથી જ કોઈ નેતાઓ આ બધી યોજનાઓનો ફાયદો ઉઠાવવા માટે અધિકારીઓને કહેતા હોય કે બોસ, આમાંથી તમે ભ્રષ્ટાચાર કરો અને આપણે બધા મિલી ભગત કરીને આ પૈસા ચાઉ કરી જઈશું, એવું પણ બની શકે ને?
ગાંધીનગરમાં પણ આ અંગે ફરિયાદ કરી છે, છતાં આ છેલ્લા બે અઢી વર્ષની અંદર કોઈ ફરિયાદની અંદર તપાસ થયું નથી. આરટીઆઈ કરીને માંગે એટલે એમ કે ભાઈ અમારી પાસે આ અંગે કોઈ માહિતી ઉપલબ્ધ નથી.
બરાબર.
તો અહીંયા તો સુરત મહાનગરપાલિકા પાંચ વર્ષની અંદર માની લ્યો ત્રણ કરોડ અઠ્ઠાવીસ લાખ રૂપિયા ચૂકી દીધો, એનો મતલબ એવું થાય છે બે કરોડ નેવું લાખથી પણ વધારે રૂપિયા તમે વધારે ચૂક્યા છે.
નમસ્કાર સંજયભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે આપણા જાગો ઇન્ડિયાના મંચ ઉપર. અને દર્શકો પણ તમને કેટલા સમયથી જોવા માંગતા જ હતા. ઘણી કોમેન્ટો આવી હતી મારા ઉપર કે સંજયભાઈને લાવો, કંઈક નવી આરટીઆઈ લઈને આવે એમ. તો સંજયભાઈએ હાલમાં જ એક ધડાકો પાછો આરટીઆઈના માધ્યમથી કર્યો છે અને કૂતરા પકડવામાં ભ્રષ્ટાચાર શોધી નાખ્યો છે. તો સૌથી પહેલો પ્રશ્ન સંજયભાઈ, મારા દર્શકો પણ જાણવા માંગશે અને હું પણ જાણવા માંગુ છું કે આ કૂતરા પકડવામાં ભ્રષ્ટાચાર થયો હશે એ આઈડિયા તમને ક્યાંથી આવ્યો?
નમસ્કાર દીપનભાઈ, જાગો ઇન્ડિયાના જે તમામ મિત્રોને મારે જય હિન્દ. અને કૂતરાવાળું જે વાત આવે તો આપણે એને એવી રીતે સ્પેસિફાઈ કરીએ, જાણ કે કોઈ જગ્યા ઉપર ભ્રષ્ટાચાર થયો હોય તો એ ભ્રષ્ટાચારના કોઈ સૂચના આપવાવાળા અધિકારીઓ અથવા અન્ય કોઈ સાથે કામ કરવાવાળા કોઈ પણ વ્યક્તિ હોય છે. સામાન્ય રીતે તમે જુઓ તો સરકારી કચેરીમાં કે અન્ય જગ્યા ઉપર અહીંયા કૂતરા તો બોલી નથી શકવાના.
બરાબર છે,
ભાઈ મને રસીકરણ થારું મારું થઈ ગયું છે અથવા મારું રસીકરણ સાહેબ બાકી છે, તમે જરા જોજો એમ, એવું તો કહેવા વાળું તો કૂતરા તો પોસિબલ તો છે જ નથી.
સાચી વાત.
એટલે આપણે સામે ચાલીને જવું પડે. ભાઈ કૂતરાઓના જે રસીકરણ ખસીકરણ તમે આટલા મોટા પાયે કરો છો સુરતમાં, વો ખૂબ સારી વાત છે. છતાં જે ડોગ બાઇટના જે પ્રશ્નો છે એ દિવસે ને દિવસે વધે છે કેમ? તો આ ડોગ બાઇટના ખરેખર પ્રશ્નો ઓછું થવું જોઈએ, એની જગ્યાએ દિવસે ને દિવસે વધે છે. અને સામે પછી વળતર તો કોઈને મળતા નથી. સુરત મહાનગરપાલિકા વળતર કૂતરા જે ડોગ બાઇટના અંતર્ગત આપવું જોઈએ એ પણ કોઈને આપતા નથી. તો આ પ્રશ્ન લઈને વધારે પડતું થોડુંક ઊંડું ઉતરીને અને આ જાણકારી મેળવવાની મારી ઈચ્છા હતી, એટલા માટે મેં એક આરટીઆઈ ફાઇલ સુરત મહાનગરપાલિકામાં કરી, જેથી એની અંદરથી મને ખબર પડે કે સુરત શહેરની અંદર કેટલા કૂતરાઓને પકડે છે, કેટલાના રસીકરણ ખસીકરણ કરે છે, અને સેન્સસ મુજબ સુરત શહેરની અંદર કેટલા કૂતરા છે, આ બધી આપણને ખબર પડે એમ.
ઓકે.
એટલે એમાં એક મુદ્દા જે સેન્સસ વાળો જે મુદ્દો હતો એ જિલ્લા પંચાયતને લાગુ પડતો હતો, એટલે ગુજરાત ગવર્મેન્ટને લાગુ પડે એટલે એ ગુજરાત ગવર્મેન્ટ તરફ એને તબદીલ કરી છે સુરત મહાનગરપાલિકાએ. બાકીના જે મુદ્દાઓ છે મને ટાઈમસર એને જવાબ આપી દીધું છે. તો એની અંદર મેં જોયું તો એની અંદર એવું બતાવે છે બે હજાર વર્ષ અઢારથી અને બે હજાર ત્રેવીસ સુધીનો જે સમયગાળો છે, જે પાંચ વર્ષનો જે સમયગાળો, એની અંદર સુરત મહાનગરપાલિકા તેત્રીસ હજાર સાતસો જેટલા શ્વાનને પકડવામાં આવે છે, જે રસ્તા ઉપર રખડતા હોય છે એને પકડવામાં આવે છે. જે પૈકી ત્રીસ હજાર ત્રણસો જેટલા શ્વાનને રસીકરણ ખસીકરણ કરવામાં આવે છે એમ. એટલે દર વર્ષે સાત હજાર આઠ હજારનો એવરેજ જો બેસી જાય છે.
અચ્છા.
અને કોવિડ સમયમાં થોડું ઓછું હતું, પણ કોવિડ પછી તરત જ પછી દસ હજારથી પણ ઉપર વટી ગયો આંકડો એમ.
બરાબર.
એટલે ખૂબ જ સારું કામગીરી છે, સરસ કામગીરી કરે છે મહાનગરપાલિકા અને આટલા બધા શ્વાનને પકડે છે અને રસીકરણ ખસીકરણ કરે છે અને એના માટે ત્રણ કરોડ અઠ્ઠાવીસ લાખ રૂપિયાનું બહુ મહત્વપૂર્ણ જે રકમ છે એ પણ ચૂકવે છે.
બરાબર.
એટલે આમ ખુશી થયું ભાઈ કંઈક કામ સારું થાય છે, કારણ કે લાખોની સંખ્યામાં જ્યારે કૂતરાઓ સુરત શહેરમાં હોય તો કદાચ ત્રીસ હજારના પાંચ વર્ષમાં પકડી પકડીને આપણે એ ટાર્ગેટ અચીવ કરવાનું કદાચ એ દિશામાં આગળ વધે છે એવું માનીને આ આપણે બેસેલા હતા.
બરાબર.
ત્યાં પાછું આપેલું તબદીલ કરેલું જે માહિતી છે એ આરટીઆઈ નો જે અરજી હતી એનું મને જિલ્લા પંચાયત તરફથી માહિતી આવી ગયો. હવે જિલ્લા પંચાયતનો માહિતી જોતા મને શંકા થઈ ગયું ભાઈ આમાં કઈ ભૂલ છે, કારણ કે જિલ્લા પંચાયત એવું કહે છે બે હજાર ત્રેવીસ નવેમ્બર મહિનામાં પબ્લિશ કરેલા ટ્વેન્ટીન્થ લાઈવ સ્ટોક સેન્સસ, એટલે આ પશુઓનો જે સેન્સસ જે કરે છે એમાં કૂતરાનું જે સેન્સસ કરી છે એ સેન્સસ મુજબ સત્તાવીસો ને ચોપન કૂતરા સુરત શહેરની અંદર છે. એટલે વોર્ડ નંબર વનમાં કેટલા છે, વોર્ડ નંબર ટુ માં કેટલા છે, એવી રીતે આખું વોર્ડ વાઇઝ મને લખીને આપ્યા.
અચ્છા.
એ જો કઈ તો પબ્લિકલી પણ અવેલેબલ છે, સરકારના વેબસાઇટ ઉપર અવેલેબલ છે. એટલે આ માહિતી મારે હાથમાં આવે ને એટલે મને થયું આમાં કઈ ગડબડ છે, તો કદાચ આંકડા આપવામાં કઈ ભૂલ થઈ હશે. એટલે મેં સામે અધિકારીને કોન્ટેક્ટ કર્યું, જિલ્લા પંચાયતમાં અધિકારીને કોન્ટેક્ટ કરીને આને જાણવાનો પ્રયત્ન કર્યો ભાઈ આની અંદર તમારે કઈ ભૂલ તો નથી થતી ને એમ, કારણ કે અહીંયા એક બાજુ મહાનગરપાલિકા હજારોની સંખ્યામાં રસીકરણ ખસીકરણ કરે છે, કૂતરાને પકડે છે અને કરોડો રૂપિયા ચૂકવે છે, તો તમે એમ કહો છો સુરત શહેરની અંદર સત્તાવીસો ને ચોપન છે.
બરાબર.
એટલે આ ખાતરી કરવા માટે પછી મેં વેબસાઇટ ઉપર ગયા, વેબસાઇટ ઉપર જઈને આખા ગુજરાતનો જે ડેટા છે એ કાઢી લીધો. એની અંદર તમે જુઓ તો દરેક સિટીમાં, એટલે દરેક જિલ્લા વાઇઝનો એની અંદર જો માહિતી અત્યારે ઉપલબ્ધ છે, તો જિલ્લા વાઇઝ જે માહિતી ઉપલબ્ધ છે એની અંદર અમદાવાદમાં છે તો એકતાલીસ હજાર છે અમદાવાદ જિલ્લામાં, અને નવસારીમાં છે તો બાર હજાર છે અને પાટણમાં છે તો છવ્વીસ હજાર છે અને સુરત જિલ્લામાં છે તો અઢાર હજાર છે.
અચ્છા.
એવી રીતે એને સ્પેસિફાઈ કરેલું છે. એટલે સુરત જિલ્લામાં જો અઢાર હજાર ચારસો સિત્તોતેર શ્વાન છે તો સ્વાભાવિક છે, આખું સુરત જિલ્લો જો મોટું છે એટલે એની અંદર સુરત મહાનગરપાલિકા એટલે સિટી લિમિટની અંદર સત્તાવીસો ને ચોપન છે, એ વ્યાજબી છે, બરાબર છે એમ.
બરાબર.
એટલે આપણે એ તારણ ઉપર આવી ગયા છે ભાઈ આ સેન્સસ છે એ પરફેક્ટ છે, એની અંદર કોઈ ભૂલ નથી, એની અંદર કોઈ ખોટું નથી, એ પણ બે હજાર ત્રેવીસમાં થયું છે એમ.
બરાબર.
તો પછી ભૂલ ક્યાં હોઈ શકે છે? આપણે એને શોધખોળ કરવાનું શરૂ કર્યું તો ખબર પડી સુરત મહાનગરપાલિકામાં સત્તાવીસો અને ચોપન કૂતરાની સામે એને ત્રીસ હજાર, પાંચ વર્ષમાં ત્રીસ હજાર ત્રણસો શ્વાનને રસીકરણ ખસીકરણ કર્યું. રસીકરણની અંદર તમે વાત સાંભળો તો કદાચ વાર્ષિક એક વખત આપણે રસીકરણ કરતા હોય છે, પણ ખસીકરણ તો આખી લાઈફમાં એક જ વાર થાય.
બરાબર.
તો એક કૂતરાને પકડીને ખસીકરણ કરો તો એક જ વખત થાય.
હા, રાઈટ છે.
તો પછી સુરત મહાનગરપાલિકા ત્રીસ હજાર ત્રણસો કૂતરાને ખસીકરણ કઈ રીતે કર્યું એ બહુ મોટો સવાલ છે.
હા, સ્વાભાવિક છે.
સત્તાવીસો ની જગ્યા પર આપણે ત્રણ હજાર માનીએ કે ચાર હજાર માનીએ કે પાંચ હજાર માનીએ, ડબલ બી માની લઈએ, ચાલો આંકડામાં ભૂલ થઈ ચાર, હા ભૂલ થઈ ગયો, એના કદાચ સેન્સસમાં ભૂલ થઈ ગયો તો આપણે પાંચ હજાર બી માની લઈએ, ડબલ બી ગણી લઈએ, ચાલો કૂતરા તમે જેટલા કયો છે એનાથી ડબલ ગણી લઈએ એમ.
હા, ચાર ગણો આંકડો.
છતાં પણ તમે ત્રીસ હજાર ત્રણસો નો આંકડો તો બહુ મોટો આંકડો છે, બહુ તફાવત છે. એટલે આમ જોવા જાય તો ચાર ગણો આંકડો તો, એટલે આમ જોવા જાય ને તો હું તો એમ કેવું છું ચૌદસો રૂપિયા એક શ્વાનને પકડવાનું રસીકરણ કસીકરણ કરીને એને જે તે જગ્યા પર છોડી દેવા માટેનું ટેન્ડર છે, મંજૂર થયેલો ભાવ છે.
ચાર ગણો આંકડો.
તો સત્તાવીસો અને ચોપન કૂતરાને જો એને મલ્ટીપ્લાય કરે તો આડત્રીસ લાખ રૂપિયાનું રકમ થાય. જો સો એ સો ટકા શ્વાનને તમે રસીકરણ ખસીકરણ કરો તો આડત્રીસ લાખ રૂપિયાનું કામ થાય.
બરાબર. તો
તો અહીંયા તો સુરત મહાનગરપાલિકા પાંચ વર્ષની અંદર માની લ્યો ત્રણ કરોડ અઠ્ઠાવીસ લાખ રૂપિયા ચૂકી દીધો, એનો મતલબ એવું થાય છે બે કરોડ નેવું લાખથી પણ વધારે રૂપિયા તમે વધારે ચૂકવ્યા છે.
બરાબર.
જે ખરેખર જે એમ આંકડો છે એ આંકડાની ઉપર જેને તમે ચૂકવ્યા છે, તો આ કઈ રીતે તમે ચૂકવણી કરી છે?
આ પાંચ વર્ષનો આંકડો છે સાહેબ.
આ સૌથી મોટો પ્રશ્ન છે. આ પાંચ વર્ષનો આંકડો છે, બે હજાર અઢાર થી લઈને બે હજાર ત્રેવીસ સુધીનો પાંચ વર્ષનો આંકડો છે.
બરાબર. તો
તો જોકે આ મામલે હું બે હજાર ત્રેવીસમાં અગિયારમા મહિના દસમા મહિનામાં ફરિયાદ પણ મેં કરી છે સુરત મહાનગરપાલિકામાં અને ગાંધીનગરમાં પણ આ અંગે ફરિયાદ કરી છે. છતાં આ છેલ્લા બે અઢી વર્ષની અંદર કોઈ ફરિયાદની અંદર તપાસ થયું નથી. આરટીઆઈ કરીને માંગે એટલે એમ કે ભાઈ અમારી પાસે આ અંગે કોઈ માહિતી ઉપલબ્ધ નથી, એટલે તપાસ જ નહીં થઈ આ મામલે. કારણ કે ખબર છે સત્તાવીસો ચોપન કૂતરાની સામે તેત્રીસ હજારના રસીકરણ કસીકરણમાં આવડું મોટું રકમ ચૂકવા છે, તો આની અંદર કસે ને કસે કોઈને કોઈ અધિકારી ફીટ થવા જઈ રહ્યા છે અથવા સસ્પેન્ડ થવા જઈ રહ્યા છે અથવા ટર્મિનેટ થવા જઈ રહ્યા છે અથવા કોન્ટ્રાક્ટર જોડે મિલીભગત બહાર આવવા જઈ રહ્યો છે. એટલે શાસક પક્ષને આ આ બહુ મોટું ફટકો પડવા જઈ રહ્યા છે, એટલા માટે આ તપાસ નહીં થઈ એવું મારું માનવું છે.
બરાબર. ખાસ આપણે એ જ કહેવું કે આની અંદર તમારા હિસાબે વર્ષના હિસાબે જોઈએ તો કેટલા રૂપિયા આમાં ભ્રષ્ટાચાર થઈ ગયો હશે આ પર્ટિક્યુલર આ મેટરમાં?
હમ આ જે ડિપાર્ટમેન્ટ જે હેન્ડલ કરે છે
બરાબર.
માર્કેટ માર્કેટ સુપરિન્ટેન્ડન્ટ જે ડિપાર્ટમેન્ટ છે, એ લોકોનું જે ડિપાર્ટમેન્ટ છે, એને પણ મને માહિતી નીલ કરીને આપી છે, ભાઈ અમારી પાસે આ તપાસ અહેવાલ અંગે કોઈ માહિતી ઉપલબ્ધ નથી.
બરાબર. કોઈ માહિતી નહીં.
તો એનો મતલબ એવું થયું કે ભાઈ આ ભ્રષ્ટાચારનો આરોપ સાથે, પુરાવા સાથે મેં ફરિયાદ કરી છે અલગ અલગ જગ્યાઓ પર, અને ગાંધીનગરથી પણ તમારી પાસે એક પત્ર આવે છે, તમે કોઈ તપાસ કરતા નથી, તમારી પાસે કોઈ માહિતી ઉપલબ્ધ નથી. તો આ હાલ છે સુરત મહાનગર મહાનગરપાલિકાનું. અને એટલા માટે અંતે આ જે મેટર છે આપણે લોકાયુક્ત તરફ લઈ ગયા છે. લોકાયુક્તની પાસે આપણે માંગણી કરી છે. આની અંદર વારંવાર ફરિયાદ બધી જગ્યા પર કરવામાં આવેલા છે, છતાં કોઈ એની અંદર ઠોસ કાર્યવાહી થયું નથી, આની અંદર કોઈ તપાસ થયું નથી. એટલે લોકાયુક્ત આની અંદર ઇન્વોલ્વ થાય અને આ તપાસ યોગ્ય રીતે કરે. અને પાછા લોકાયુક્તના જે પત્રની અંદર એ પણ મેં સ્પષ્ટ કર્યું છે, આ અરજી તમારું લાગતું છે એમ કરી પાછા સુરત મહાનગરપાલિકામાં નહીં મોકલતા તમે, એમ તમે જાતે તપાસ કરવાનું હોય અથવા સુરત મહાનગરપાલિકાના બહારના કોઈ એજન્સી પાસેથી તપાસ કરાવવાનો હોય તો આ અરજી ગ્રાહ્ય રાખીને તપાસ કરો.
બરાબર.
બાકી આના અરજી પાછા સુરત મહાનગરમાં મોકલે અને પછી તમે તપાસ કરીને અમને અહેવાલ આપો તો એનો કઈ મતલબ તો રહેતો નથી.
હા,
એટલે આ પ્રમાણેનું અત્યારે આ અંદર વહીવટ અત્યારે થઈ રહ્યા છે.
સાચી વાત છે.
અને આની પાછળ અ પડદા પાછળના જે ખેલાડીઓ જે કહેવાતું હોય, જે પદાધિકારીઓ હોય છે, એ લોકો હવે ઇલેક્શન સામે આવે છે એટલે આ દબાવવાની કોશિશ કરી રહ્યા છે એવું મને લાગી રહ્યા છે.
આમાં આમાં સાહેબ કંઈક એવું તો નથી ને કે ઉપરથી જ કોઈ નેતાઓ આ બધી યોજનાઓનો ફાયદો ઉઠાવવા માટે અધિકારીઓને કહેતા હોય કે બોસ, આમાંથી તમે ભ્રષ્ટાચાર કરો અને આપણે બધા મિલી ભગત કરીને આ પૈસા ચાઉ કરી જઈશું, એવું પણ બની શકે ને?
હા, એની અંદર આમ તો જનરલી કોઈ ટેન્ડર કોઈ જગ્યાએ આવતા હોય ને ત્યારે એમાં એવું હોય છે, પદાધિકારીઓને પણ પદાધિકારીઓને પણ આ ટેન્ડરના ભાગ આપવાનું હોય છે, જે ચાર ટકા, પાંચ ટકા, દસ ટકા જે નક્કી કરે છે એ આપવાનું હોય છે. પણ આ પ્રમાણે જે સ્પેશિયલ કામો હોય કે ભાઈ જે કામ જ નથી કરવાના, તમને ખાલી પૈસા જ લેવાના છે, એમ મહાનગરપાલિકામાં ડોક્યુમેન્ટ બનાવીને પૈસા જ લેવાના છે. આની અંદર હોઈ શકે કદાચ ભાગીદારી બી નક્કી કરી હોય, પદાધિકારીઓ, અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો વચ્ચે ભાગીદારી નક્કી કરી લીધી હોય, કારણ કે તો જ આવું મોટું કૌભાંડ થાય, નહીતર તો જો શ્વાનની સંખ્યા જ અવેલેબલ ના હોય અને એવા ડોક્યુમેન્ટ ઊભા કરવાના અને એ પૈસા પછી લેવાના, અને એમાં બીજું કોઈ ખર્ચો તો થવાનો નથી, ડાયરેક્ટ પૈસા લેવાના છે અને ભાગ પટાઈ કરીને લઈ લેવાનો છે.
સાચી વાત છે. બરાબર.
એટલે આ એક પાર્ટનરશિપમાં ધંધોમાં પદાધિકારીઓ, અધિકારીઓ, કોન્ટ્રાક્ટર વચ્ચેની મિલીભગતથી એક પાર્ટનરશિપ ધંધો છે એવું મારું માનવું છે.
હા,
એટલા માટે આવડું મોટું કૌભાંડો થાય છે એમ.
તો આ મતલબ આ રાજ્યવ્યાપી થાય છે.
એટલે
અને બીજું સાહેબ ખાસ એ છે કે આ લોકાયુક્ત જે છે, તો આવી આજે આવી બધી યોજનાઓમાં ભ્રષ્ટાચાર થતો હોય તો એવી યોજનાઓમાં થતા ભ્રષ્ટાચારને પકડવા માટે અથવા મોનિટર કરવા માટે કોઈ આયોગ કે એવું કોઈ સંસ્થા ખરી?
હમ હા, છે. આ લોકાયુક્ત જ એવું છે, કોઈ પણ સરકારી બોડીની અંદર થઈ રહેલા ભ્રષ્ટાચારોને ઉજાગર કરો અથવા એની પાસે પહોંચે અથવા એ જાતે નક્કી સુઓ મોટો જો ફરિયાદ દાખલ કરે, સુઓ મોટો કરે તો એને કાર્યવાહી કરવાનું હોય છે.
શું મોટું?
હવે મજાની વાત તો દીપેનભાઈ એ છે, એક ડિપાર્ટમેન્ટ, સરકારનું એક ડિપાર્ટમેન્ટ કામ કરે છે અને ભ્રષ્ટાચાર કરે છે. હવે એ ડિપાર્ટમેન્ટ ઉપર નજર રાખવા માટે બીજા ઘણા બધા ડિપાર્ટમેન્ટ છે.
બરાબર
પોલીસ ડિપાર્ટમેન્ટ છે, એસીબી એન્ટી કરપ્શન બ્યુરો છે, લોકાયુક્તા છે, લોકપાલ છે, અને એવી રીતે અલગ અલગ ઘણા બધા સંસ્થા, વિજિલન્સ ડિપાર્ટમેન્ટ છે, ઘણા બધા સંસ્થાઓ છે જે આ લોકોની ઉપર નજર રાખવા માટે પણ.
બરાબર બરાબર.
અને ઉપરથી આ મહાનગરપાલિકામાં ઇન્ટરનલ ઓડિટ થતા હોય છે અને સીએજી ઓડિટ થતા હોય છે, અને ઓડિટ ખાતું આખું જે મહાનગરપાલિકામાં અલગથી છે. આ બધા સિસ્ટમ હોવા છતાં આવડું મોટું ભ્રષ્ટાચાર થાય અને સત્તાવીસો કૂતરા આખા શહેરમાં હોય અને તમે ત્રીસ હજારને પકડીને રસીકરણ ખસીકરણ કરી એવું બિલ બનાવીને કરોડોનો તમે મહાનગરપાલિકાનું અને જનતાનું કરી નાખે, છતાં આ એક પણ ડિપાર્ટમેન્ટ ઇન્વોલ્વ થતું નથી એમ. અને એ ડિપાર્ટમેન્ટમાં આપણે ડેટા લેવું પડશે ને એ ડિપાર્ટમેન્ટને આપવું પડે, જો આ ડિપાર્ટમેન્ટમાં આવું ચાલે છે, હવે તમે જાગો એમ.
હા, આ આ સાહેબ શીખ્યા ક્યાંથી હું તમને કહું, મારે મારા ધ્યાનમાં આ તમે કીધું એટલે આવ્યું. કાલે જ મેં એક રીલ બનાવી હતી જેમાં મેં કીધું હતું, આપણા આસામમાં આપણા અમિત કાકા ગયા હતા અને ત્યાં એમ કીધું જઈને કે ચોસઠ લાખ ઘૂસપેઠિયાઓ આસામમાં ઘૂસ્યા છે કોંગ્રેસના સમયમાં.
હમ. હા. હમ.
હવે સાહેબ ચોસઠ લાખ ઘૂસ્યા છે તો એક વ્યક્તિએ આરટીઆઈ કરી, તો આરટીઆઈમાં એવું જણાવ્યું કે આવો કોઈ ડેટા જ નથી અમારી પાસે, મતલબ કોઈ ઘૂસપેટિયા છે જ નહીં.
હમ. હમ. બરાબર છે.
તો મતલબ આ એ સેમ એનાથી જ શીખ્યા છે અમિત કાકાથી આ લોકો, કે જો અમિત કાકા કોઈ ઘૂસપેટિયા ઘૂસ્યા નથી ને એના નામ દઈ દઈને જો આખી સત્તા લઈ શકતા હોય, વોટ લઈ શકતા હોય, તો આપણે આ ભ્રષ્ટાચાર કેમ ન કરી શકીએ?
છે જ નથી. હમ. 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 હમ.
એટલે મને એવું લાગે છે કે ત્યાંથી પ્રેરણા મળી છે આ ઉપરથી.
હા, સાચી વાત છે. ઉપર લોકોના રહેમ નજર હેઠળ જ આ કામો થતા હોય છે. બાકી આ ભ્રષ્ટાચાર અધિનિયમમાં પણ આગળ તમે વિડીયો બનાવેલું છે. ભ્રષ્ટાચાર અધિનિયમમાં પણ આવી રીતે જો સુધારા વધારો સેક્શન સેવન્ટીનમાં કરીને અધિકારીઓને સાવરી લેવા માટે, સાચવી લેવા માટેનું જે નીતિ સરકાર હમણાં બે હજાર અઢારમાં બનાવ્યું છે, એટલે અધિકારીઓને આમ તાકાત આવી ગયું છે, ભાઈ અમારી ઉપર હવે કશું થવાનું નથી, છૂટ મળી ગયું છે.
હા, ખુલ્લો છૂટ છૂટ મળી ગઈ સાહેબ, ખુલ્લી છૂટ. હા, કરો, આપણને ક્યાં ચિંતા છે.
હા, છૂટ મળી ગયેલો છે, તમારે જ્યાં ફરિયાદ કરવો હોય તો કરો.
હા.
હા, આપણે કોઈ ચિંતા નહીં, તમારે જ્યાં ફરિયાદ કરવો હોય તો કરો, અમે ભ્રષ્ટાચાર કરવાના છે. અને આ દૂધ ને દૂધ ને પાણી ને પાણી થઈને એવી રીતે ભ્રષ્ટાચાર કરવા માટે એ લોકો બેઠા છે અત્યારે.
સંજયભાઈ, આ લોકાયુક્તની નિયુક્તિ કોણ કરતું હોય છે, જેનું કામ છે ભ્રષ્ટાચાર વિરુદ્ધ?
એ સરકાર કરે છે, સરકાર કરે છે. સરકારની અંદર લોકાયુક્તની જે નિયુક્તિ છે એ મુખ્યમંત્રી હોય છે અને વિપક્ષના નેતા હોય અને Chief Justice of Gujarat High Court, એવી રીતે ત્રણ જણા વચ્ચેનું એક કમિટી છે. એ કમિટી એ નક્કી કરે છે લોકાયુક્તામાં કોને બેસાડવું, એના માટેનું આખું પરફોર્મ અને નિયમના કાનૂન બધું બનાવેલું હોય છે. એટલે એ લોકો છે એની અંદર આ નિમણૂક અત્યારે હાલમાં કરી રહ્યા છે. હવે હું તમને એક હમ જી જી
પણ સાહેબ પણ સાહેબ આમાં તમને લાગે છે કે સરકાર જ જો આવી નિયુક્તિ કરતી હોય તો સરકાર પોતાની જ વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે એવા માણસો મૂકશે કે જે કરી શકે?
હા, એ આપણે બે હજાર ચૌદ પછી આખું સિસ્ટમ જ ફેરવી નાખ્યું છે. જે સરકારના ગુણગાન ગાય એવા વ્યક્તિઓને આ બધે સ્વતંત્ર બોડી ઉપર બેસાડે છે.
હા
લોકપાલ હોય કે હ્યુમન રાઇટ્સ કમિશન હોય કે અન્ય કોઈ પણ જગ્યા ઉપર આ પ્રમાણેનું લોકોને મળતિયા, પોતાના મળતિયાઓને જ બેહાડેલા છે.
હા, તો પછી શું મતલબ?
એટલે સરકારના અધિકારીઓ ઉપર, સરકાર ઉપર કોઈ પણ તકલીફ ના પડે એના માટેનું સાવચેતી રાખવામાં આવે છે એ લોકો.
કાલે ઉઠીને તો હાજી હાજી આપો.
હું તમને એક આંકડો આંકડો પણ બતાવવા માંગુ છું. સુરત શહેરની અંદર કૂતરા પકડવા માટે બે હજાર અઢાર ઓગણીસમાં છે તો પંચોતેર લાખ પાંચ હજાર છસો ને ચોરાણું રૂપિયાનો ખર્ચો કર્યો છે.
ઓહો.
અને એ ઓગણીસ વીસ ની અંદર એ આંકડો છે એ અઠ્ઠાવન લાખ ત્રેવીસ હજાર ચારસો ને નવ્વાણું રૂપિયા છે.
બરાબર.
અને વર્ષ વર્ષ બે હજાર વીસ એકવીસ એટલે કોવિડ કાલ આવી ગયું, એટલે કોવિડ કાલમાં પણ કૂતરા પકડા છે. તમે જો, બાર લાખ બ્યાસી હજાર આઠસો ને એકત્રીસ રૂપિયાનો ખર્ચો કરીને કૂતરા પકડવામાં આવ્યા છે કોવિડ કાલમાં પણ.
ઓહો. કોવિડમાં.
પછી એકવીસ બાવીસમાં બાવન લાખ સત્તાવીસ હજાર બસો ને પચાસ રૂપિયાનો કૂતરા પકડ્યા છે.
ઓહો.
અને હદ જ્યારે વટ્યું છે બે હજાર બાવીસ ત્રેવીસમાં એક કરોડ ત્રીસ લાખ વીસ હજાર નવસો ને ત્રીસ રૂપિયાનો કૂતરા વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં.
વાહ.
એટલે આમ છેલ્લા પાંચ વર્ષના જે સરેસરમાં સૌથી વધુ કૂતરાઓ દસ હજાર બસો ને પંચાવન કૂતરાઓને આ વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં પકડ્યા.
બાવીસ ત્રેવીસ.
એટલે આ લોકો પાસે પૂછવા વાળા કોઈ નથી. એટલે આગળથી આ સિસ્ટમ ચાલુ આવે છે. એટલે ધીરે ધીરે કરીને આંકડાઓ સાત હજાર, નવ હજાર અને દસ હજારે પહોંચી ગયા.
અચ્છા સાહેબ, મુદ્દાની વાત એ છે, આમાં પ્રશ્ન એ નીકળીને આવે કે જો ઓગણીસ વીસ માં પકડ્યા હોય તો ખસીકરણ કર્યું હશે,
એટલે આ દરમિયાન આપણે હમ હમ હમ
તો પછી વીસ એકવીસ માં વસ્તી કેમ નહીં વધી? વીસ એકવીસ માં ખસીકરણ કર્યું તો બાવીસ ત્રેવીસ માં વસ્તી કેમ નહીં વધી? <laughs> બાવીસ ત્રેવીસ માં કર્યું તો ત્રેવીસ ચોવીસ માં કેમ નહીં વધી? તો મતલબ ખસીકરણ કર્યું જ નથી.
હા, એટલે રસીકરણ થતા નથી, ખાલી ચોપડા ઉપર આ બતાવવામાં આવે છે. અને જો કોઈ જગ્યા પર વધારે ફરિયાદ હોય, કમ્પ્લેન જતા હોય, તો એ જગ્યા ઉપર આવીને લઈ જાય છે કૂતરાઓને.
બરાબર
સ્વાભાવિક છે, એ લોકો એ જગ્યા ઉપરથી ફરિયાદના આધારે લઈ જાય છે, બાકી એ લોકો કોઈ કામ કરતા નથી. અને ચોપડા ઉપર આ બનાવે છે, ચોપડા ઉપર રસીકરણ કસીકરણ કરે છે અને અહીંયા કૂતરાની સંખ્યા વધતું જાય છે. અને હમણાં તાજેતરમાં ગઈકાલે જ એક મહાનગરપાલિકાના આરોગ્ય સમિતિના કોઈ ચેરમેન એવું કઈ વાત કરી છે, હવે અમે વસ્તી ગણતરી અલગથી કરવા માટેનો અત્યારે તૈયારી અમે હાલમાં કરી રહ્યા છે, જેથી સુરતમાં કેટલા કૂતરા હશે એ પરફેક્ટ ખબર પડે. ભાઈ, સરકાર જ બે હજાર ત્રેવીસમાં વસ્તી ગણતરી કરીને આંકડા જાહેર કર્યું છે અગિયારમા મહિના, નવેમ્બર મહિનામાં સુરતની અંદર આટલા કૂતરાઓ છે, તો સરકાર ઉપર એમનો ભરોસો નથી.
બરાબર બરાબર.
હવે મહાનગરપાલિકા પોતાના ખર્ચો કરીને અલગથી વસ્તી ગણતરી કરશે એવું ગઈકાલે એક સ્ટેટમેન્ટ આ અનુસંધાને આપવામાં આવેલું છે. એટલે આ છે ભ્રષ્ટાચારનું નવું સિસ્ટમ.
સિસ્ટમ.
કૂતરાઓને પણ છોડ્યા નથી. હવે મારી એક જ માંગણી છે દીપેનભાઈ, આની અંદર તપાસ થાય અને અધિકારી હોય કે પદાધિકારી હોય કે કોન્ટ્રાક્ટર હોય, કોના ભાગમાં કેટલા કૂતરા આવ્યા છે? આ મારો આ એક જ સવાલ છે કે તમને તમારા ભાગમાં કેટલા કૂતરા આવ્યા છે?
બરાબર
તમે કેટલા કૂતરાનો વેપાર કરી લીધો છે, બસ આ જાહેર થાય. બસ આપણે આ જ માંગણી છે, તો જેથી અન્ય લોકોને પણ ખબર પડે ભાઈ કોન્ટ્રાક્ટર કેટલા કૂતરા ખાઈ ગયા છે, ભાઈ અધિકારી કેટલા કૂતરા ખાઈ ગયા કે પદાધિકારી કેટલા કૂતરા ખાઈ ગયા. બસ આ જ આપણે માંગણી છે. એટલે લોકો સમક્ષ આ સત્ય હકીકત બહાર આવે એટલા માટે આપણે આ શરૂઆત કરી છે, આ પહેલ કરી છે.
મને તો એવું મને તો એવું લાગશે કે આ કૂતરાના ભ્રષ્ટાચારમાં જો આ સરકાર કઈ કાર્યવાહી નહીં કરે તો અધિકારીઓ આગળ જતા કીડીઓ પકડવામાં પણ ભ્રષ્ટાચાર કરશે એવું લાગે છે મને.
હા, ચોક્કસપણે.
આવું તો શોધવું જ પડશે ને.
હમ હવે હું આ જાગો ઇન્ડિયાના જે માધ્યમથી હું મિત્રોને આ સમજાવવા માંગુ છું, તમારા શહેરમાં પણ તમે આરટીઆઈ કરીને આ રસીકરણ, ખસીકરણ અને જે આ સેન્સસના આંકડા તમે માંગી શકો છો.
એક મિનિટ.
જો તમે માંગો એ આંકડાની અંદર આવી રીતે તફાવત, મોટી રીતે તફાવત આવે તો તમે પણ આ લોકાયુક્તામાં અથવા એન્ટી કરપ્શન બ્યુરોમાં અથવા જે તે વિસ્તારના કમિશનર કે મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનર નહીતર ચીફ ઓફિસર, એમને આ ફરિયાદ તમે કરતા થઈ જાઓ. એટલે આખા ગુજરાતમાંથી આ જે ન્યુસન્સ છે, જે આ મૂંગા પ્રાણીઓને નામે અત્યારે જે આ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એ બંધ થશે એવી મને ખાતરી છે. એટલે તમામ મિત્રો આની પાછળ એક આરટીઆઈ લગાવવાનું કામ કરજો અને એના પછી એક ફરિયાદ કરવાનો કામ પ્રયત્ન કરજો. એટલે ગુજરાતના જેટલા જિલ્લાઓ છે તમામ જિલ્લાઓમાં આ એક મુહિમ ઉપાડવા જેવું છે એવી મારી વિનંતી છે.
સાચી વાત છે. અચ્છા સંજયભાઈ, એક બીજો પ્રશ્ન છે આપની સાથે કે પશુઓ માટે ચાલે છે ને વન નાઇન સમથિંગ,
હમ ઓકે.
પશુઓ માટેની જે સેવા ચાલે છે, કરુણા સેવા એમ્બ્યુલન્સ, એની વાત.
અચ્છા અચ્છા, કરુણા સેવા એમ્બ્યુલન્સ, હા હા.
હા, એમાં સાહેબ એવું છે કે એક કોલના ત્રણ હજાર થી પાંત્રીસો રૂપિયાનો ચાર્જ બતાવવામાં આવે છે, જ્યારે એ લોકો કશું કરતા નથી, ખાલી ત્યાં જાય છે, જઈને એક કોઈ પણ ઇન્જેક્શન આપી દે અને કોઈ પણ એક દવા આપી દે અને પાછા આવી જાય.
હમ હમ
તો શું સાહેબ કોઈ કૂતરાને કે કોઈ પ્રાણીને ખાલી એક ઇન્જેક્શન મારવાના અને ત્યાં પહોંચવા આવવાનો ત્રણ હજાર પાંત્રીસો રૂપિયા ચાર્જ થાય?
હમ હમ
ઘણીવાર તો એ લોકો એ પણ નથી કરતા, એ કહે છે ભાઈ બધું ઓકે છે કે મરી ગયું છે કે નહીં જીવે એમ કરીને પાછા આવી જાય છે.
હમ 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 હમ
તો આ આ પણ એક બહુ મોટો કૌભાંડ મને લાગી રહ્યું છે સાહેબ, કે આ એક એક કોલના જે કરુણા એમ્બ્યુલન્સ ચાલુ કરવામાં આવી છે એમાં પણ કદાચ ભ્રષ્ટાચાર હોઈ શકે, તો એને કેવી રીતે કાઢી શકાય સાહેબ?
હમ સાચી વાત છે. હા, એના માટે પણ તમે ગુજરાત ગવર્મેન્ટના જે એનિમલ ડિપાર્ટમેન્ટ છે, એ આરોગ્ય ડિપાર્ટમેન્ટ છે, એની અંદર આરટીઆઈ કરીને આપણે આ પ્રમાણે પ્રાથમિક માહિતી આપણે ભેગી કરવાની ફરજ પડે. પહેલે ભાઈ આની અંદર કઈ રીતે સિસ્ટમ કામ કરે છે, કોન્ટ્રાક્ટ કોને આપવામાં આવેલું છે, કોન્ટ્રાક્ટમાં કેટલા રૂપિયા એક કોલના પાછળ તમે ખર્ચો કરી રહ્યા છે અને આ કોન્ટ્રાક્ટમાં વાર્ષિક કેટલા રૂપિયાનું પેમેન્ટ થાય છે અથવા બિલ કઈ રીતે મૂકે છે, આ બધી વસ્તુ આપણે આરટીઆઈ થી પહેલા માંગવાનું હોય છે. આરટીઆઈમાં આપણી પાસે આવ્યા પછી આપણે એ નક્કી કરવાનું હોય એની અંદર ફેક કોલ કેટલા આવ્યા છે અથવા એટેન્ડ કરેલા કોલ કેટલા આવ્યા છે અથવા એટેન્ડ કર્યા વગરના કોલ કેટલા છે અને સાથે એને એ સાથેનું પેમેન્ટ આપ્યું છે કે એના વગરના પેમેન્ટ ચૂક્યા છે, એ બધું બાદ કરવામાં આવેલું છે. આ બધી વસ્તુ આપણે એની અંદરથી નક્કી કરી શકાય છે.
તો એક એકાદ જાગૃત નાગરિક આપણા ફોલોવર જે હોય એ આ કરવા માંગે તો આપ થોડી મદદ કરજો, ભેગા મળીને વરી પાછું કંઈક બહાર લાવીએ.
જી હા, ચોક્કસ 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 કરી શકાય છે આપણે.
તો ખૂબ ખૂબ ધન્યવાદ સંજયભાઈ, તમે આટલો સમય કાઢીને, અને એના સમય કાઢવા કરતા બી મોટો ધન્યવાદ એટલા માટે કે તમે આવી માહિતી બહાર કાઢીને લાવો છો.
જી.
એટલે આપણે જેમ સમાજમાં જોતા હોય છે ને કે પિક્ચરોમાં સ્પાઈડરમેન, સુપરમેન, તો એન્ટમેન, એ ટાઈપે આપણા સંજયભાઈ છે ને એ આરટીઆઈ મેન છે આપણા ગુજરાતના.
જી.
તો ખૂબ ખૂબ આભાર સાહેબ, તમે બહુ સરસ કામ કરો છો અને આવી જ ભવિષ્યમાં નવા નવા કૌભાંડ કાઢીને જનતા સમક્ષ મૂકો એવી આશા સાથે હું ધન્યવાદ કરું છું.
જી, આભાર આભાર. જી. જી.
જય હિન્દ સાહેબ.
જય હિન્દ, જય હિન્દ, વંદે માતરમ.